માતાનામઢ નવરાત્રી મહોત્સવમાં પોલીસ ટીમની કાબિલે તારીફ સેવા. માતાનામઢ નવરાત્રી મહોત્સવમાં પોલીસ ટીમની કાબિલે તારીફ સેવા. માતાનામઢ નવરાત્રી મહોત્સવ દરમિયાન લાખો ભક્તોની ભીડ વચ્ચે દયાપર પીઆઈ શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ સાથે સાથે પીઆઈ શ્રી ત્રિવેદી સાહેબ, સિમ્પી સાહેબ, કુલદીપસિંહ સાહેબ, ગઢવી સાહેબ, દેસાઈ સાહેબ અને ઝાલા સાહેબ અને તેમની પોલીસ ટીમે અવિસ્મરણીય સેવા આપી છે. સ્પીકર ઉપર સેવા આપનાર પોલીસ કર્મી પ્રદીપસિંહ રાણા બીમાર થતા હોસ્પિટલમાં ગયા હતા. અવાજ બેસી ગયો હતો, તેમ છતાં રાત દિવસ નિરંતર સેવા કરતા રહ્યા. ભક્તોની સુખાકારીને પ્રથમ સ્થાન આપ્યું હતું. ટીમ દ્વારા કરાયેલી સેવા કાર્ય પાંચ વધુ પર્સ અને પાકીટ માલિકોને પરત કર્યા હતા. 14 મોબાઈલ માલિકોને સુરક્ષિત પાછા અપાયા હતા. અનેક નાના બાળકોને તેમના માતા પિતા સુધી સુરક્ષિત પહોંચાડવામાં આવ્યા હતા. દિવ્યાંગને ઊંચકી દર્શન કરાવાયા હતા. આ માનવ સેવા બદલ હજારો માતા પિતાનો આશીર્વાદ અને લાખો ભક્તોના હૃદયથી શુભકામનાઓ ચુડાસમા સાહેબ અને તેમની ટીમને મળ્યા છે. આ ઉત્તમ સેવા કાર્યમાં પીએસઆઈ ચૌધરી સાહેબ, પીએસઆઈ બીએમ રબારી, નરા પોલીસના સાચા હીરો એએસઆઈ નરેન્દ્રસિંહ, ગરીબોના બેલી તથા તેમની સંપૂર્ણ ટીમે અદ્ભુત કામગીરી કરી છે. આ તમામ પોલીસ અધિકારીઓ અને સ્ટાફની હાર્દિક પ્રશંસા તથા આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. મા આશાપુરા એમના પર સદાય કૃપા કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સેવાના સાચા હીરો તરીકેની એક કવિતા છે. ભીડ ભયંકર, લાખો ભક્તો, દરેક હૃદયમાં ભક્તિનો જ્યોત, અડગ રહીને સેવા કરનાર પોલીસ ટીમ છે સાચો કોત. બીમાર શરીર, અવાજ બેસેલો છતાંય કર્યું સેવાને નમન. પર્સ મોબાઈલ પરત અપાવ્યા, માતા પિતા સુધી પહોંચાડ્યા સંતાન. નરમ દિલના સાચા રક્ષક, ભક્તોની આંખોમાં આશીર્વાદ. નરા પોલીસના વીર સિપાઈ માનવતામાં કર્યા પ્રસાદ. ચુડાસમા સાહેબનો ઉત્કર્ષ, ટીમનો એકતા સંદેશ. મા આશાપુરાની કૃપાથી સેવા બનશે સદાય સંદેશ. Report by Adam Notiyar, Kutch Care TV News, bureau chief, Lakhpat taluka.